અરે, નિબંધનો ઇન્ટ્રો જ બરાબર નથી. આ વિષયાંતર પણ થયું છે, ક્રમબદ્ધતા પણ નથી. આમ તો કેમના નિબંધમાં માર્ક મળશે? કંઈક કરવું પડશે. સાહેબને બોલાવવા દો. સરજી ક્યાં છે? અરે સર, અહીંયા જ છો?
હા,
આ જુઓ ને, સ્ટુડન્ટનું નિબંધનું પેપર ચેક કરતો હતો તો એમને બેઝિક્સ પણ નથી ખબર. કંઈક કરો ને નિબંધનું, સ્ટુડન્ટને નિબંધ સારી રીતના લખી શકે એના માટે.
નિબંધનું સર, યસ સર, આ મારી જોડે ખાસી વાર ઇન્ક્વાયરી આવી છે. તો નિબંધ માટે સાહેબ આપણે છે ને કાલથી એસે સિરીઝ લોન્ચ કરવાના છીએ આપણી WebSankul mains YouTube channel પર. ટાઈમ હશે નવથી અગિયાર, સવારે નવથી અગિયાર, WebSankul mains YouTube channel. વિદ્યાર્થી મિત્રો, તમે ગમે તે ગુજરાત સરકારની પરીક્ષાની તૈયારી કરતા હોય, જ્યાં જ્યાં પણ નિબંધ પૂછાય છે, એટલે કે એસે પૂછાય છે, આપણે બધા જ ટાઈપના એસે કવર કરીશું અને એની અંદર જેટલી મેથડ કામની છે એ બધી જ આપણે WebSankul mains YouTube channel પર કવર કરીશું. તો મળીએ કાલ સવારથી નવથી અગિયાર.